મોટા સમાચાર, વકફ બોર્ડને હાઈકોર્ટે આપ્યો જોરદાર ઝટકો. બેટ Dwarka ની કેટલીક સંપત્તિઓને પોતાની ગણાવવાના પ્રયાસને ઝટકો. સંપત્તિઓ વકફની ગણાવી, ડિમોલિશન રોકવાનો વકફનો પ્રયાસ નિષ્ફળ થયો છે. બેટ Dwarka ના ડિમોલિશન અંગે વકફ બોર્ડની અરજી હાઈકોર્ટે ફગાવી દીધી. ધાર્મિક સ્થળો પર ડિમોલિશન અટકાવવાની માંગ હાઈકોર્ટે ફગાવી છે. ઉચ્ચ અદાલતમાં અપીલ કરવા 15 દિવસની અરજદારે માંગ કરી હતી. Gujarat High Court એ વકફ બોર્ડની 3 અરજીઓ ફગાવી દીધી છે. આ સૌથી મોટા સમાચાર, બેટ Dwarka માં સરકાર તરફથી ડિમોલિશન કરવામાં આવ્યું, જેને લઈને વકફ હાઈકોર્ટમાં ગયું હતું. અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. તેજસ, આ સમગ્ર મામલે હાઈકોર્ટનું અવલોકન શું રહ્યું?
જી, Gujarat High Court એ જે અરજીઓ હતી તેને સ્વીકારવા અને તેને મંજૂર કરવા માટેનો ઇનકાર કરી દીધો છે. આનો સીધો અર્થ એ છે કે જે ડિમોલિશનની કામગીરી છે તે કામગીરી પર નો જે રસ્તો છે તે સાફ થયો છે. ખાસ કરીને દેવભૂમિ Dwarka જિલ્લાના વહીવટી તંત્ર માટે હવે મસ્જિદ, મદ્રેસા અને દરગાહને ધરાશયી કરવાનો રસ્તો હવે સાફ થયો છે. બેટ ભાડેલ મુસ્લિમ સમાજ દ્વારા દાખલ કરવામાં આવેલી 3 અરજીઓને અદાલતે નામંજૂર કરી દીધી છે અને ઉપલી અદાલતમાં જવા માટે 15 દિવસની મુદત પણ માંગી હતી, પરંતુ સરકારી વકીલ તરીકે જીએચ વિર્કે આ અરજીનો વિરોધ કર્યો હતો અને સમયની માંગણી જે છે તે નકારવા માટેની રજૂઆત કરી હતી, જે કોર્ટે ગ્રાહ્ય રાખી છે. એટલે આનો સીધો અર્થ એ છે કે જે ડિમોલિશનની કામગીરી છે તે ચાલુ રહેશે અને હાલ પૂરતું જે 3 અરજીઓ છે તેને ફગાવવાના કારણે વહીવટી તંત્ર માટે જે ગેરકાયદેસર દબાણો અને બાંધકામો છે તે દૂર કરવાનો માર્ગ મોકળો બન્યો છે. જી.
આભાર તેજસ, જાણકારી આપવા માટે. તો આ સૌથી મોટા સમાચાર અત્યારના, બેટ Dwarka માં ડિમોલિશન અંગે વકફ બોર્ડની અરજી હાઈકોર્ટે ફગાવી. સંપત્તિઓ વકફની ગણાવી, ડિમોલિશન રોકવાનો વકફનો પ્રયાસ હતો જે નિષ્ફળ ગયો છે. કેમ કે બેટ Dwarka ના જે ટાપુઓ છે ત્યાં ખૂબ જ સંવેદનશીલ વિસ્તાર, કેમ કે દરિયાને એકદમ અડીને આવેલા આ તમામ વિસ્તારો, અહીંયાથી કોઈ પણ પ્રકારની હેરાફેરી ખૂબ સરળતાથી થઈ શકે અને એટલે જ અહીંયા કોઈ પ્રકારનું બાંધકામ ન કરી શકાય અને એટલે જ સરકારે અહીંયા ડિમોલિશન પણ કર્યું હતું. છેલ્લા કેટલાક સમયથી તટ વિસ્તારોમાં દબાણો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યા છે. સરકારી જમીન પર ગેરકાયદે નિર્માણ થયેલા ધાર્મિક સ્થળો ધ્વસ્ત કરવામાં આવી રહ્યા છે, જેની સામે વકફનો વિરોધ હતો અને એટલે જ હાઈકોર્ટમાં ત્રણ ત્રણ અરજીઓ કરી આ ડિમોલિશનને અટકાવવા માટે. જો કે હાઈકોર્ટે ત્રણેય અરજીઓને નકારી કાઢી છે, ફગાવી દીધી છે. મલિન ઇરાદાથી તાણી બાંધેલા ગેરકાયદે નિર્માણો તોડાઈ રહ્યા છે. હજી પણ આ કાર્યવાહી ચાલુ છે.
સરકારી જમીન ઉપર જ્યાં જ્યાં પણ ગેરકાયદે દબાણ કરવામાં આવી રહ્યા છે, અસામાજિક તત્વોના જે પણ અડ્ડાઓ છે તમામ તોડવામાં આવી રહ્યા છે. મલિન ઇરાદાથી તાણી બાંધેલા ગેરકાયદે નિર્માણો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. ગેરકાયદે નિર્માણ તોડવાના સરકારના સંકલ્પને હવે વધુ વેગ મળશે, કેમ કે હાઈકોર્ટે વકફની અરજી ફગાવી દીધી છે. એ અરજી જેમાં વકફની સંપત્તિ ગણાવીને ડિમોલિશન રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઉચ્ચ અદાલતમાં અપીલ કરવા માટે 15 દિવસની અરજદારે માંગ કરી હતી અને હાઈકોર્ટે ત્રણેય અરજી ફગાવી દીધી છે.